ઈરાને શનિવારની મોડી રાત્રે ઇઝરાયલી સરહદ પર પહેલો સીધો હુમલો કર્યો. હવે ઈરાન દ્વારા ઇઝરાયલ પર મિસાઇલોનો મારો ચલાવવાથી તણાવ વધવાનો ખતરો વધી ગયો છે. મળતી માહિતી અનુસાર, ઇઝરાયલમાં મોડી રાત્રે અચાનક સાયરન વાગવા લાગ્યા અને પછી જોરદાર ગડગડાટ અને વિસ્ફોટનો અવાજ સંભળાવા લાગ્યો હતો. જો કે હજુ સુધી કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. ઇઝરાયેલે કહ્યું છે કે ઈરાન દ્વારા 100થી વધુ ડ્રોન હુમલા કરવામાં આવ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, ઈરાન દ્વારા કરાયેલ મિસાઇલ હુમલા કરાયા બાદ ઇઝરાયેલના પીએમ બેન્જામિન નેતન્યાહુએ રક્ષણાત્મક અને આક્રમક રીતે જવાબ આપવાનું વચન આપ્યું છે. મહત્વનું છે કે સિરિયાની રાજધાની દમાસ્કસમાં ઈરાની દૂતાવાસ પર 1 એપ્રિલે થયેલા હવાઈ હુમલામાં એક વરિષ્ઠ જનરલ સહિત સાત ઈરાની સૈન્ય અધિકારીઓ માર્યા ગયા બાદ ઈરાને ઇઝરાયલથી બદલો લેવાની જાહેરાત કરી હતી. જોકે ઈરાને આ હુમલા માટે ઇઝરાયલને જવાબદાર ગણાવ્યું હતું. ત્યારબાદ ઈરાનમાં મિસાઇલ અને એટેક ડ્રોનને લઈને હિલચાલ થઈ હોવાનું સામે આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.